તો જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ ડાયરેક્ટ. કેમ છે ડાયરેક્ટ? મોજ મોજ. તો અત્યારે હવે આપણે એને પાર્કિંગે બેઠા, તમે જોઈ લ્યો. અને કુલદીપભાઈ ની બધા બેઠા છે અને આપણો આ હે ને આ ભાઈ બહુ ભણસ છે બિચારો, આવ્યો ને તો એનું લેસન કરે. આમ જોઈ લ્યો, આમ કદા કેટલું અહીંયા લગતો તો ને અહીંયા આ બધે. આ તારું શું હાલે ભાઈ?
આનો વિડિયો જોવું.
કે આમ કરતા એક તો વિડિયો દેખાડતા એનો વાંધો નહીં, માતાજીના વિડિયા હે. આપણે ભાઈ 4-5 દિવસ બ્લોગ નતા નાખતા, એનું કારણ કે ભાઈ વાડીએ આપણું થોડુંક કામ હતું, સનેડો હાંકવાનો હતો ને વાડીએ કપામાં તો કર્યો, હાંક નાખ્યું. હવે આપણું કામ થઈ ગયું પૂરું. હવે પાણી વારવાનું રીતે મજૂર વાયરે રાખીએ. આપણે જોતાર બસ જોઈએ બેઠા હી, 10, 10:30 જેવું થયું હોય. નહીં તો નિશાળ કઈ જાવ?
નિહાળ 12 વાગે જવું હોય.
12 વાગે જાવ કે રજા લઈ લીધી?
રજા લઈ લીધી.
રજા લઈ લીધી. અત્યારે તમે જો ભાઈ, ડીપામાં એક બસ જ નંબરે. આમ જો બધું ખાલી પડ્યું ડીપો, અંદર માણા ઘણું બેઠું પણ ડીપામાં એક બસ નંબરે. તમે જો, એક આ આપણી બસ છે મોટી એવી. એ એકેય બસ નથી જો. ફકીર મને આ જોઈ લે, આ હોન્ડા આવડે.
ભલે.
એ તારી કેટલી આવી?
તારીખ આઈ હટર.
44.
વિડીયોગ્રાફી કરવું. આ ભાઈને જો ગાડી ચાલુ કરતા આવડતી નથી હજી.
ચાવી દેખા, ચાવી દેખા, લાવ મને દે ગાડીની ચાવી દેખા, ચાવી દેખાડતા. ઓય, આ અહીંયા આવીને દેખાડ મને રિમોટ વાળી ચાવી. ફોરેનમાં કેવી એવી ચાવી છે કે ભાઈ સાફ સુફ હાલે છે બધું હે ને, ગંધારું થૂકું વાળું હતું, સાફ કરાવી જો.
કેવો તો ના પાડતો.
મને નથી આવડતું.
હવે કર પાછું, નક નહીં થાય.
એ કઈ ના આવડતું નથી.
બ્રેક ડ્રાપ.
થઈ ગઈ, રહી ગઈ.
હા, મેં તને, હા, મને પાકડ.
ચાવી વગર ચાવી દેખાડ, ચાવી દેખાડ. આ રિમોટ વાળી ચાવી જો.
આ લાવો હવે જરાક જરા.
કચ્યું છે હાવ. તો અત્યારે ભાઈ પબજી ચાલુ કરી દીધી, જોઈ લ્યો તમે. આ હરમાં કે વિડિયા વિડિયા બાવાજી જોઈ લ્યો તમે. એક બસ પડી ડીપામાં ખાલી. આમાં અમને કઈ આવડતું નથી, કઈ દેખાતું નથી. જો પબજી રમીને ચાલો ફટાફટ. હા, થઈ ગયું જો, તડકો થયો.
મજા જ ના આવે એને મને પૈસા કે બોલે ને આમ ને આમ ને.
આ કુદિયાન ભાઈ બને જો આવે નહીં, કુલદીપસિંહ ભાઈ બને.
બે.
ઓય હાલ ચાલુ કર, પડી ગયો. હાલો
તારે ચાર હતા ને મારે બે હતા.
હાલો ભાઈ, મારે 4 પોઈન્ટ છે અને 2 પોઈન્ટ. જો આ વિડીયો ચાલુ કર્યો ને એકવાર સીધું જ નથી થતું.
ઓ, મારે પછી એક પોઈન્ટ આવ્યો.
ભમરાનું એ છે ને, આ પાણીનો ઠંડો બાટલો હોય ને એટલે લપસી જાય.
પાંચ કરવાના હાલ.
ઓલો કઈ કરે કુદિયા તને એ ખબર નહીં.
હોયો જા તમારો ભાઈ.
વહી ગઈ તારી બસ ગઈ.
આઈ આઈ આઈ.
હા તો ઈ
જો થઈ ગયો હોય.
એવું.
बड़ा हरामी हो बेटा।
પાંચ મારી વારી આવે, બે વાર કરી હું આજે, એક વાર આને પેલા કર્યું હતી. હાલો, હવે નથી રમવું. ઓય, આને મારો ના પડે. ઓય, આને મારો આમ જો. ઓય ભાઈ બંધ, આ મને ઓળખી સારી રીતે. ઓય, આમ કરી નાખો નાનું, આમ કેમ કરું? હાથ કાઢ ડાલુંગા. પછી ક્યાં નાખ? પછી મારી નાખવાનો ક્યાં? બાવરામ હે ફાકી ખવડાવજે બે દાણા આને હો ને. આને આને ખવડાવી કે નહીં ખવડાવી? હે, ઓરિજિનલ એક ડુપ્લિકેટ? ડુપ્લિકેટ. ઓરિજિનલ કેટલા ના આવી? 20 રૂપિયાની. આને બે દાણા દઈએ તો કન તો આમ કહી દે, ઓય કાપી નાખી, કાપી નાખ્યો. હવે એમ ક્યાં સલાયા? પેટ્રોલ પંપે. પછી ત્યાં જઈને શું કરી? ત્યાંથી વેવી જાય પાકું. ગાડી મારી નથી, ઓલાની છે. આ બસ વહી ગયો, તારે વહેલું અવાય ને. મને ફોન કરવાનો તો તારે. અરે અરે, ઓલા ડ્રાઈવર ને પતાવી દઈએ આમ. આવ્યા.
સુરજિયા.
આમ જ ગયો, આમ જ ગયો.
મોટા મોટી.
આવી ગયો, આવી ગયો. ભાઈ જાય ઘરે યોગા ઘર હાવ પાસે જરાક આગું હે,
આ જરાક આ હોય.
જરાક પાસે એટલે આમ અહીંથી સામું દેખાય, જો સામે રહ્યું. તો ભાઈ 4:20 થઈ છે અને ભાઈ હું છે ને લગભગ 2:10 કે એડિટિંગ કરવા બેઠો તો 2:10. અને જો 4:20 થઈ ગઈ છે અને લગભગ 2 કલાક એડિટિંગ કર્યું એક ધારું. અને હજી મારે છે ને થંબનેલ બનાવવાનું બાકી છે. જામનગર અમે ગયા હતા મેળામાં, થંબનેલ બનાવવાનું બાકી છે. પછી મારે એક શાયરીની એડિટિંગ કરવાની છે, આજ 6 વાગે નાખી. અને હજી પાછું આજનો બ્લોગ બનાવવાનું છે. અને મેં એક માઇક આવ્યું હતું, હું લેવા ગયો હતો અત્યારે, તમને દેખાડું માઇક હમણાં હું. તો વિડીયો તો એડિટિંગ થઈ ગયો, હવે આનું થંબનેલ બનાવવાનું છે. આપણે થંબનેલ બનાવી લઈ પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં એને 6 વાગે રીલ નાખવાની છે, એનું એડિટિંગ કરવાનું બાકી છે. તો ફટાફટ હોય ને એડિટિંગ કરી લઉં. પછી મારે એને વિડીયો અપલોડ કરવાનો. અપલોડ આજ નહીં કરું, અપલોડ હું કરી કાલ સવારે 8 વાગે. તો 8 વાગે ને વિડીયો આવી જાય વિડીયો, તો બધા ફટાફટ જોઈ લઈએ. જો મેં આ માઇક એને ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યું હતું અને કાલ આવ્યું તો વિડીયો ઉતારતા હું ભૂલી ગયો. જોઈ લો તમે, આવું કંઈક માઇક છે, ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યું અને આવું કંઈક છે. જોઈ માઇક જોરદાર માઇક છે ભાઈ. આગળ આવું બૂચડું આવ્યું અને આ સીપિન વાળો મોબાઈલ હોય તો સીપિનમાં એને કનેક્ટ કરી દેવાનું. અને આઈફોનનું જો એડેપ્ટર જેવું કંઈક આપ્યું હોય, હું હોય રામ જાણે, પણ ટ્રાય કરી હતી, મસ્તીનું માઇક છે ભાઈ. તો ભાઈ અત્યારે એને 8, 8:30 જેવું થયું હોય ને હું કુલદીપભાઈ પાર્કિંગે બેઠા હોય, જોઈ લ્યો કોઈ નથી, આમ બે જ છે. કેટલા વાગ્યા હે?
તો ઘરે કઈ જવું?
ઘરે જ વાર છે.
ઘરે વાર છે.
ઘરે જઈને શું કરવું નહીં તારે?
ઘરે જઈને ભાઈ અહીંયા કંટાળો આવે. ઘરે જઈને મારે વિડીયો અપલોડ કરવાનો, ફટાફટ વિડીયો અપલોડ કરી નાખું. અને મચ્છર કરડે ભાઈ કોક કોક.
વિડીયો અપલોડ અહીંયા થઈ ગયા.
હે
વિડીયો અહીંયા અપલોડ થઈ ગયા તો આવશે, ઘરે કરતા સારું આવે.
નેટ આવી અસર. તારે હવે અહીંયા શું કામ છે?
બેહવું પડે એમાં કઈ ના આવે.
કાં ગાડીઓ હોય હજી એટલી બધી છે નહીં ના, એમ તો ઘણી પડી હો. તો હાલો ભાઈ બેઠા ભેગા બેઠા આપણે ફટાફટ એને વિડીયો અપલોડ કરી નાખી. નેટ સારું આવે છે, 5G true આવે છે. તો હાલો વિડીયો અપલોડ કરી નાખી ફટાફટ. તો જસ્ટ ભાઈ હમણાં જ હમણાં વિડીયો નાખ્યો યુટ્યુબમાં અપલોડ કરી દીધો. નેટ નતો આવતો, માન માન નેટ આવ્યું. અને આ ભાઈ બેઠા બેઠા એને ભાઈબંધનો ફોન આવ્યો કે હોસ્ટેલ વાળા ભાઈબંધને વાતો કરે કયું ના. અને હજી મેં ડીપી હવે ઘરે જવું છે. હાલો ભાઈ ના પાડી દે, હવે ઘરે જવું અમારે.
હા, હમણાં કઈ દેવા.
એને હોસ્ટેલના ભાઈબંધ નહીં ભેગા ભણતા બે રાજકોટ. તો હાલો ફટાફટ આપણે એને ભાઈ ઘરે જઈને વિડીયો આપણે અપલોડ કરી લીધો હોય, ના જોયો જોતા આવજો.
સરકારી નોકરી
આ ચેનલમાં આપણે બ્લોગ આવી ગયો હોય, તમે જોતા આવો ફટાફટ. ફૂલ Comedy ભાઈ, મજા આવી જાય જોવાની.
ભાઈ, શું તાર ભાઈ નોકરી લીધી છે?
એક રિક્ષામાં 14 14 જણા ભરાણા ભાઈ, ફટાફટ વિડીયો જોતા આવો જાઓ. તો મારા કલાઈ જાઓ ફટાફટ જોયો, વિડીયો આવી ગયો, ફૂલ Comedy છે. ને આ ભાઈ ભાઈબંધ કે ભાઈ એક માન માન વરણ વટલી નંબર મળ્યા ને તું પાછો કે વાત નથી કરતો. તો હું હે ને હાયાબુઝા હાકીને આવ્યો, હું વાત કરતો આવ્યો હું. અને પછી આપણે હે ને ભાઈ હવે મંદિરે આવી ગયા ઘર પાસે, હનુમાનજીનું મંદિર છે. કોમેન્ટ કરી નાખો જય શ્રી રામ બધાય. મારો હે ને એક રેડમી not 8 પ્રોનો મોબાઈલ હતો. અમે જો અહીં બેઠા હતા મંદિરે અને હેને પેલા ફ્રી ફાયર રમતા હતા ને આપણે, હે ફ્રી ફાયર રમતા હતા. પછી મોબાઈલ આપણે હે ને ફ્રી ફાયર રમીને અહીંયા મૂકી દીધો. આ જ જગ્યા જો મને હજી ખબર છે, આ જ જગ્યા અહીં મોબાઈલ મેં રાખી દીધો મારો. અને પછી હું ઇન્સ્ટાગ્રામમાં આઈફોનથી રીલ જોતો હતો બેઠો બેઠો. અને પછી કુલદીપભાઈ કે હાલો ઘરે જવું. અને એ મોબાઈલ જો અહીં પડ્યો રહ્યો એમને, મને ઊભા થઈને અમે થઈ ગયા ડાયરેક્ટ હાલતા ઘર સાઈડ. અને મારો મોબાઈલ ભાઈ અહીંયા ને પડ્યો રહ્યો અને મારો એ મોબાઈલ ગયો. સ્પેશિયલ ભાઈ ગેમિંગનો મોબાઈલ હતો મારો, રેડમી not 8 pro ગયો ભાઈ.
કઈ જગ્યાએ?
ઘણી બધી મહેનત કરી એની વાહે, મેળામાં આટલો એની વાહે લાગ્યો તો હું લોકેશન કાઢી, પછી ઘરના એને મોબાઈલ રિચાર્જ મારી દીધો. અને મારી ઈમેલ આઈડી એમાં ખુલ્લી હતી તો એ ભાઈ ભેગું નથી. પછી મેં કીધું હવે આટલી કોશિશ કરી, 10 દી લઈ મોબાઈલ વાહે ના આવ્યો ભાઈ હાથમાં. તો તારા ભાઈ મેં રીલ બનાવવા આવી ગયા, પારસ ઘટી લોક અહીંયા બેઠો વિડીયો ગાના નાખતો લાદી દીધી.
મોબાઈલ તૂટી ગયો.
દેખાડતા તારો મોબાઈલ આમ બંધ કર, બંધ.
મોબાઈલ તૂટી ગયો.
આમાં શું હે?
અને સપોર્ટ કરો ભાઈ આને. મોબાઈલ તૂટી ગયો બિચારાનો, પૈસા નથી બિચારા, બહુ પૈસા માલટી અને પૈસા નથી આની પાસે.
પૈસા નથી મારી પાલટી.
6-7 ખટારા હે અને 5 ઈકા, 3 તુફાનું અને 15 હોન્ડા. ભૂકામ દાટેલું હોય બધું, બધું ભૂકામ દાટેલું હોય, બધું ભૂકામ દાટેલું હોય.
આ મુજબ તો
અને ભૂરાભાઈ હે બરોબર.
આડું આડું આડું.
આ બધું નીકળી જાય ઠેકડા મારી તો.
આડું કરવું, હાલો આડું કરી. એમ નહીં, દોરી બાંધ દે, દોરી. હું તને સાચું કહું,
હાથ કેમ કાઢવાનો? હાથ બંધ હાથ તો કાઢ્યા નહીં.
હા દોરી બાંધી. નાળો નાળો લઈ લે. ઓય, આનો નાળો નેગર નાળો છોડીને બાંધી દો. આ જો નાળો કાઢે હે.
આમ
આ.
Ready ready. આ ભાઈ જે નાણાંનું દાન કર્યું આપણે, મહાદાન કહેવાય એને, મોટા મોટું દાન કહેવાય.
ઓલો લેંગીન દાન કરી દીધું. તો અત્યારે ભાઈ એક મસ્તીની રીલ બનાવી આપણે, ફૂલ Comedy. હે રીલ કેવી હતી? મસ્તીની Comedy હતી ને? હે એ રીલ Comedy હતી ને? રીલ Comedy બનાવી મસ્તી હતી અને હું ભૂત બન્યો તો જોઈ લે આ બે. એ ટી શર્ટ ફાડ નાખ્યું. આ ટી શર્ટ ફાટી ગયું.
જો અહીંયા ફાટ્યું.
એ વુમેન એ હીકરો થઈ ગયો. જોતા શીરો થઈ ગયો.
કલેજે બોલાવે ભલે તને, તારો કલેજે બોલાવે ભલે તને.
મસ્તી રીલ બનાવી તમારા ભાઈને ભૂત બન્યો તો તમે જોઈ નાખજો. રીલ આવી જાય બે ત્રણ દીમાં ઇન્સ્ટાગ્રામમાં. તો ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખી, બરોબર? હજી અમારે બે ત્રણ રીલ શૂટ કરવાની, ચાર્જિંગ આપણે 10% જ છે, બરોબર? તો વ્લોગ તમને ગમ્યો હોય તો એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા કાયમ વ્લોગ આવી રાખીએ હવે. તો જય માતાજી.